ઉમરગામ તાલુકાના સરીગામ બોનપાડા ખાતે મનીષ ઓઝા અને વૈભવ ઓઝા તથા સમસ્ત ઓઝા પરિવાર દ્વારા તમામ જીવોના કલ્યાણ માટે ઉપદેશથી ત્રણ દિવસીયનું વૈદિક સત્સંગ અને મહાયજ્ઞનો કાર્યક્રમ યોજાયો હતો. તારીખ ચૌદથી સોળ માર્ચ દરમિયાન સવારે આઠથી રાતના નવ ત્રીસ કલાકે યજ્ઞ, નવ ત્રીસથી દસ કલાકે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. યજ્ઞ કાર્યક્રમમાં આવેલ તમામ મહાનુભાવોનું મનીષ ઓઝા તથા સમસ્ત ઓઝા પરિવાર દ્વારા સન્માન કરી આભાર વ્યક્ત કરાયો હતો. કાર્યક્રમમાં વિદ્વાન પંડિત નાગેશચંદ્ર શર્મા, પ્રીતિ વેદાલંકર, પંડિત કેશવદેવ શર્મા તથા પંડિત યજ્ઞદેવ શાસ્ત્રી, વૈદિક પ્રવક્તા, મુંબઈ રાજસ્થાનથી આવ્યા હતા.
મારું નામ મનીષ જયંતિલાલ ઓઝા, સરીગામ બોનપાડા. જે ચૌદ, પંદર અને સોળ મહાયજ્ઞ પારાયણ યજુર્વેદ જે આયોજન કરવામાં આવ્યું એ આ વલસાડ જિલ્લાની અંદર કદાચ પહેલી વખત આ આયોજન થયું હશે. અને ત્રણ દિવસનો પ્રોગ્રામ અને જે યજુર્વેદોની અંદર મંત્રો ઉચ્ચારો એ એની આહુતિ અને એનું આયોજન કરવામાં આવ્યું હતું ત્રણ દિવસનું. અમારા જાંબુ બ્રાહ્મણ સમાજ પૂરો અને આજુબાજુના જે આયોજન ત્રણ દિવસ કરવામાં આવ્યું હતું એ બધા શ્રોતાઓએ સારી રીતે યજ્ઞની અંદર એ લોકોએ સહયોગ આપ્યો અને સવાર સાંજ બ્રહ્મભોજન પણ રાખેલ હતું. અને આ મોટું મહાકાર્ય મહાકાર્ય ત્રણ દિવસનું અમે આયોજન શાંતિપૂર્વક શાંતિથી કરવામાં આવ્યું.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Sarigam.